એકદમ એકદમ ઝાલર જેવો અવાજ આવે છે, તમે જોઈ શકો છો, એકદમ ઝાલર જેવો અવાજ આવે છે. જો એમ. હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને થંબનેલ જોઈને તો તમને બધાને ખ્યાલ આવી જ ગયો છે આપણે ક્યાં આવ્યા છીએ. આપણે મિત્રો હાલ પહોંચી ગયા છીએ કરિયાણા ગામ, અને કરિયાણા ગામમાં તમે અમારી પાસે જોઈ શકો છો સામે ધારમાં કે અહીંયા ઝાલરિયો પથ્થર છે, ત્યાં આપણે જવાનું છે. અને અહીંયા સરસ મજાનું બોર્ડ પણ મારેલું છે, ઝાલરિયા પથ્થર જવાનો રસ્તો. તો આ રસ્તો છે, અહીંથી આપણે જવાનું છે, ઝાલરિયો પથ્થર જોવાનો છે. તો ચેનલમાં મિત્રો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મિત્રો, હવે આપણે ઝાલરિયો પથ્થર નિહાળીએ. મિત્રો, હવે આપણે આ બોર્ડ આવી ગયું છે અને આ તરફ આપણે જવાનું છે. આપણી ટુ વ્હીલ પડી છે. તો તમે આ રસ્તો છે આવી રીતે કોઈ તમે આવો તો આ રોડ છે. અને રોડની વાત કરું તો આ બાબરા તરફથી આવે છે અને આ છે કરિયાણા ગામ, કીરી કીરી ઈશ્વરીય તરફ રસ્તો જાય છે, તેની એડજસ્ટ બરોબર આ છે પથ્થર. તો ચાલો મિત્રો, આપણે આમ જઈએ અને પથ્થર નિહાળીએ અને એનો ઈતિહાસ શું છે તે પણ હું તમને થોડો ઘણો જણાવીશ. ચાલો મિત્રો, આપણે ધીમે ધીમે આગળ જઈએ અને ડુંગર ચડવાનું શરૂઆત કરીએ. તો તમે સામે ધજા દેખાય ને, ધજા તમને દેખાતી છે ધજા, અહીંયા ઝાલરિયો પથ્થર છે. ચાલો મિત્રો, આપણે ધીમે ધીમે આગળની તરફ જઈએ. તો મિત્રો, આપણે થોડુંક ધીમે ધીમે ચડવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા કાંઈ તમે આવો એટલે કાંઈ સીડી બીડી નથી, આવો કાચો રસ્તો છે. થોડુંક ચાલવું પડશે ટ્રેકિંગ કરીને. સામે ધજા દેખાય, ત્યાં જવાનું છે, ધીમે જવાનું છે, કેમ કે પથ્થર બહુ છે અને ધ્યાન રાખવું પડે એમ છે, નીચે કાંટા છે. અહીંનો પથ્થર જો એકદમ ગોળ પથ્થર છે, બહુ ધ્યાન રાખવું પડે. જો સરસ ગામ છે, આપણે ઉપર ચડવાનું શરૂ કરી દીધું છે. વાગી ગયા છે પોણા બાર વાગી ગયા છે, તડકો છે ફૂલ. તમારા માટે મિત્રો અમે જઈ રહ્યા છીએ બતાવવા. તો આપણે ઉપર ચડી તો હા ચડવા હતો મળ્યો છે, થોડુંક ચડાય ક્યાં છે. તો તમે લોકેશન જોવો એક વિમલભાઈને હા ચડી ગયો છે. વિમલભાઈ હા ચડી ગયો, જો એ પણ થાકી ગયા છે. કેમ એના ઘટી ગયો છે હાવ. અને આ બહુ ધ્યાન રાખવું પડે એમ છે, કેમ કે ગોળ પથ્થર છે એટલે બહુ ધ્યાન રાખવું પડે એમ છે. જવા આવ્યા છે. આ છે ઝાલરિયો પથ્થર. તો શ્રી જય સ્વામિનારાયણ પેલું છે, ભગવાન હાથની પ્રતિમા છે. આ છે ઝાલરિયો પથ્થર. તો હું હવે પથ્થર વગાડું છું, એવી રીતે વાગે જોજો. જો આ ભાઈ જો તો હું તમને માઇક અહીં રાખું તમને ખ્યાલ આવશે. માઇક રાખું છું, એકદમ ઝાલર જેવો અવાજ આવે છે. હવે મિત્રો હું તમને આ પથ્થર વગાડીને બતાવીશ અને આજુબાજુના પથ્થર છે તે પણ હું તમને વગાડીને બતાવીશ. તમે પેલા જોજો, આ મારી હાથમાં પથ્થર છે અને આ ઝાલરિયો પથ્થર છે. તમે એનો સાઉન્ડ જોઈ શકો છો. જો એકદમ ઝાલર જેવો અવાજ આવે છે, તમે જોઈ શકો છો, એકદમ ઝાલર જેવો અવાજ આવે છે. જો એમ જ કે આ બાજુમાં બીજો પથ્થર છે, તો તમે જો એમાં એમાં અવાજ નથી આવતો, એ સાદો છે, એકદમ નોર્મલી અવાજ આવે છે. એની બાજુમાં એક આ બીજો છે પથ્થર છે, તમે આ જોઈ શકો છો. એમાં તમે જો એમાં ઝાલર જેવો અવાજ આવે. આ મારી પાસે નોર્મલી આવશે. જો આ પથ્થરિયો ઝાલરિયો પથ્થર. અને હવે મિત્રો હું તમને એના ઇતિહાસની વાત કરું તો તમને ઇતિહાસમાં તો તમને જાણવા મળ્યું છે, હું તમને કહું છું કે મને મારે ખ્યાલ નથી, પણ મને આ સૂત્રોથી જાણવા મળ્યું છે કે પહેલાં અહીંયા સ્વામિનારાયણ ભગવાન આવ્યા હતા અને સ્વામિનારાયણ ભગવાન આવ્યા અને આ ધાર માથે આવ્યા તો એને ધાર આ બહુ જ ગમ્યું અને ગામે બહુ ગમ્યું. અને એના સંતો હતા તે એને કીધું કે તમે ભગવાન તમે એક વખત તમારી વાંસળી વગાડો, અમારે તમારી વાંસળી સાંભળવી છે. તો ભગવાને કીધું હું વાંસળી વગાડું એક શરત પણ પણ કે હું વાંસળી વગાડી તો આજુબાજુની બધી ગાયો છે તે આવી જશે, એટલે હું આ પથ્થર ઉપર આવીને વગાડીશ. અને આ પથ્થર માથે આવીને વાંસળી વગાડી અને વાંસળી વગાડી એટલે પથ્થર આ પથ્થર છે તેમાં એના સૂર વયા ગયા છે, એટલે કે આમાં પથ્થર છે તેમાં એના સૂર સમાઈ ગયા છે એમ તમે પણ કહી શકો. આજુ બાજુમાં પથ્થર છે તે પણ તમે કહી શકો. અને આનો આવો ના હોય એક બીજો પથ્થર હતો, બે પથ્થર હતા, બે પથ્થર હતા તો એક બીજો પથ્થર અહીંથી એક સ્વામિનારાયણ ભગવાન, એક પછી અહીંથી એક બીજું ગામ હતું કે આપણે સ્વામિનારાયણનું ભગવાનનું મંદિર કુંડળ ધામ છે, આપ તમે જોઈ શકો છો કે આગળ આપણે ગઢડા જાવી એટલે ત્યાંથી થોડુંક આગળ જાવી એટલે સાળંગપુર આવે, તેની આગળ કુંડળ ધામ છે, ત્યાં એક આવો પથ્થર છે. કે ત્યાં કણે આવો પથ્થર એક લઈ ગયા હતા, એના સૂર પણ એમાં ઈ જ છે. ત્યાં તમે જોજો, ત્યાં તમે જાશો એટલે ત્યાં કણે તો ઝાલરિયો પથ્થર છે, એ અહીંયા કણે કરિયાણા ગામમાંથી લઈ ગયેલા છે પથ્થર, એટલે એ એવું છે. સ્વામિનારાયણ ભગવાનનું એક આ પથ્થર છે, એક આ પથ્થર છે. બે પથ્થરમાં અત્યારે ઝાલરનો અવાજ આવે છે અને આ બાજુનો પથ્થર છે એમાં ઝાલરનો અવાજ નથી આવતો. અને તમે આ સરસ મજાનું ગામ જોઈ શકો છો, બહુ સરસ મજાનું ગામ છે, મજા આવે એવું લોકેશન છે. તમે એક વખત અહીંયા આવશો એટલે તમને મનની એકદમ શાંતિ મળશે, તેવો એક આભાસ થશે તમને. તો ચાલો મિત્રો, હવે આપણે ઉપરની તરફ જઈએ અને તમને હું ગામનો વ્યૂ બતાવીશ. ચેનલમાં બન્યા રહેજો. ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણે આવા નવા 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 વીડિયો જોવા માટે. હવે મિત્રો આપણે ઉપરની તરફ આવી ગયા છીએ. આ તમે જોઈ શકો છો, સરસ મજાનું લોકેશન છે. જુઓ તમે, સામે દેખાય છે સરસ મજાનું તળાવ. જુઓ, આ જો આ ધજા છે. જુઓ, સરસ મજાની કુદરતી નજારા સાથે બહુ મજા આવે એવું વાતાવરણ છે. જુઓ તમે, હું તમને અહીંથી કરિયાણા આખું ગામ બતાવીશ મિત્રો. જુઓ જુઓ તમે, એકદમ નજારો, ગામનો નજારો જુઓ તમે. સામે ઠેઠ આમ દેખાય ક્યાં લગીન કરિયાણા ગામ જ છે. આપણે સ્ટાર્ટિંગમાં જ આવી ગયા છીએ. અહીંથી ગામ ચાલુ થાય છે, ત્યાં જ આપણે ઝાલરિયો પથ્થર આવે છે. આ બધી ધજા દેખાય ત્યાંથી. અને આ રોડ છે, મેં તમને વાત કરી એમ બાબરા, કરિયાણા, કીડી, ઈશ્વરિયા અને ખંભાળા તરફ જવું હોય તો આ રસ્તો લાગુ પડી જાય છે. અને આમ તમે પવનચક્કી જુઓ, અને તમે સામે નકરી પવનચક્કીઓ દેખાય ને, ત્યાં આપણને ગુફા અને ભોળાનાથનું મંદિર છે. અને ત્યાં એમ કહેવામાં આવશે હાલેમાર એવું કાંઈક નામ છે. ત્યાંનો પણ આપણે વીડિયો આવશે. પણ જો તમે જાજી આમાં કોમેન્ટને લાઈક કરશો, તમને જોવું હોય તો તમે કોમેન્ટ કરજો કે ભાઈ આપણે હાલેમારના ડુંગરને એવું જોવું છે તો આપણે અહીંયા કણે જાશું. જો એકદમ સરસ મજાનો નજારો. અને આપણી સાથે છે વિમલભાઈ અને તેના કાકાના છોકરા. હવે મિત્રો આપણે ધીમે ધીમે નીચેની તરફ ઉતરવા માંડ્યા છીએ. તમે જુઓ પથ્થર કેવા છે, બહુ ધ્યાન રાખીને ઉતરવું પડે ધીમે ધીમે, કેમ કે આમાં પડી જવાય એવું છે. જોવા લીસરા એટલે પડ્યા. અહીંયા કંઈ સીડી બીડી નથી, આપણે આવો એટલે ધીમે ધીમે ઉપર ચડી જવાનું. અને બાળકોને લઈને આવો તો ખાસ ધ્યાન રાખજો, કેમ કે પથ્થર બહુ ઓલા છે ગોળ, અને આમાં ઢળી જવાય. જો જો તમે જો ધીમે ધીમે. જો મિત્રો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો નવા નવા વીડિયો સાથે મળતા રહેવું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.